ગાઈસ છે ને સવારનો નાસ્તો થેપલા વેપલા ખાઈને ફ્રી થઈ ગયા અને અત્યારે એવું વાત વાલે છે કે દેશમાં અમે કેમેરો મુકાવી ને અમારું ફળિયું બીજે ક્યાં ક્યાં મુકાવાનું છે?
વાઈફાઈ કેમેરા નહીં નહીં, એક જ એક જ એંગલ એવી મૂકવાની કે પછી આપણે જેમ ફોનમાં ફેરવીએ એમ બધી જ એંગલ ચેન્જ થાય, ખબર?
એક જ ખાલી ફળિયું.
એ ટાઈપનું.
હા હા, પણ આમ મેન શેરી દેખાતી હોય, એક પાદર દેખાતું હોય, ખાલી અંદર
નહીં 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 નહીં, અંદરનું અંદરનું આ ઓસરી અને ફળિયું આખું દેખાય એ રીતનું.
ઝાડવા બધા કેટલાક લીંબુ આવ્યા છે, કેટલાક ઓલા શું છે સીતાફળ,
હા, ખ્યાલ આવી જાય ને, ધક્કો ખાવો કે ન ખાવો ખ્યાલ આવે ને.
નહીં, ઓલો જીવ બળે પછી કેમેરામાં લીંબુ જોઈ જાય, જીવ બળે, ઓહો આમાં હારા લીંબુ પડીને બગડી જાય
સીતાફળ
અહીંયા બસો કિલો લેતા હોય, ન્યા સામે લટર પટર લીંબુડી હોય, જીવ નો ભરે.
છે. હા, અને સ્પેશિયલ પાછું હજાર રૂપિયા સોફા ભાડું દઈને ત્યાં જવાનું, હજારમાં પાછા આવવાનું લીંબુ લેવા.
તો તાર ફોનમાં નહીં નાખવાના કેમેરા, પપ્પાના ફોનમાં નાખવા, તારા ફોનમાં નહીં નાખવાના.
હે
જેના જીવ બળે નહીં નાખવાના.
નહીં, મારે મારે છે ને એક વાડીએ કેમેરો મૂકવો છે. વાડી આમ દેખાયા કરે ને, ઓહો આવું વણ થયું આ તે.
એમ નહીં, તમે એમ કહેજો કે તારામ કેમેરો નહીં નાખવાનો એમ.
હે
હે કેમેરા તો પછી તો બધા એનામાં કોઈ એમ કે દેહનું છે, બધા એમ કે મારામ નાખજો, મારામ નાખજો, મારામ નાખજો.
પછી જીવ બળે તો બીજું તો શું કરવું પછી બોલ.
એવું થોડું ત્યાં કોકને કહેવાનું હોય, કોકને કે બસમાં મૂકી મોકલી દે, મોકલી દે.
મજા કરવી વાતો. ના ના, ઈ તો પણ ઈ તો કેમેરા વગર થાય, આમને મેં ખબર હોય કેટલા લીંબુ થયા છે, કોકને કે ખબર પડી જાય.
હા, થોડાક તમે રાખજો બસો ના ભાવના.
પણ ત્યાં કેમેરા મૂકી નથી.
પણ આમ ત્યાંનું વાતાવરણ, એનું નેચરલ ને બધું આપણને ખ્યાલ આવે.
લે, એ ફોનમાં વેધર આવે જ છે.
પણ આપણા ઘરે પક્ષી બોલતા હોય, રમતા હોય પક્ષી,
હા,
તે કેમ તમે કન્ટિન્યુ કેમેરા, તમે ઓલો ઘરના કેમેરા મૂક્યા એ કોઈ કેટલી વખત ખોલો છો અઠવાડિયામાં, દસ દીમાં?
એ કેવી મજા. બે વખત, ત્રણ વખત.
એમાં એવું છે, નવું નવું મૂકવે ને નવું નવું ખ્યાલ આમ મજા આવે જોવાની, પછી કઈ કોઈ ખુલે નહીં, પછી એપ્લિકેશન અનઇન્સ્ટોલ થઈ જાય.
કઈક વસ્તુ મુકાઈ ગઈ હોય ને એમ કેવી કેમેરામાં જોઈ દો તોય કોઈ રાજી નથી જોવા.
અને
એમાં પાછું ત્યાં રિચાર્જ કરાવવું પડે સિમ કાર્ડમાં, ત્યારે તે ઓલું થાય, નકર પાછું એ બીજી વાર એ થાય નહીં રિચાર્જ.
હાલે, હા એવું હોય. અને ઈ ઈ બધા સિવાય ને લાઈટ બિલ ભરવા પડે ને
લાઈટ બિલ તો કેટલું આવે
એનું તો નહીં. ઓલું જે બાકી હોય પછી ખબર ડેલા નીચે નાખીને વહી જાય, કેમ કે બધા સુરત હોવી એટલે ત્યાં પછી તડકો ને પાણી પડે ને પલ્લી ગયા હોય એવા લાઈટ બિલ થઈ ગયા છે. હમણાં દેશમાં જશો ને તો બતાવશું.
તો હું એ તો એક હારે ભરી દેવાનો ને,
કરવી તો થાય ને, આપણે હજી ભરતાય નથી ને, એટલે બાકીમાં હોય, બાકીમાં આયલા કરે એમ પછી તો
લાઈટ બિલ જ ભરતા આપણે. હા, એ તો કહું, વરે એક જ વખત ભરે. ગામડામાં મોસ્ટ ઓફલી બધી સિસ્ટમ એમ જ છે.
પણ એમાં અગાઉ બેલેન્સ જમા કરાવી એટલે
જે લોકો સુરત આવી ગયા બધા તાળા મારીને સુરત, એ બધાની એ રીતની સિસ્ટમ જ છે. દેહમાં જાય ને ત્યારે એકારે ભરી દે, પછી એડવાન્સ થોડુંક ભરાવડાવી દે, પાંચસો રૂપિયા એડવાન્સ, એટલે છે ને માઇનસમાં એ લોકોને આવે નહીં એમ.
આપણે એડવાન્સ જ ભર્યું આ વખતે થોડું,
અને એડવાન્સ ભરો તેનું વ્યાજ આવે,
માઇનસ. અમે જયારે ઓલું બંધ કરીને આવે તે ભરીને આવ્યા, પણ કે જાજુ હાલ્યો નહીં હોય, પતી ગયું હોય, અને એમને ચાર્જેસ જાજા લાગી જાય,
પણ સારું.
ફિક્સ ચાર્જ દાદા લાગે, પણ સુવિધા મળે એને પહોંચે ભાઈ.
ફિક્સ ચાર્જ જાજા લાગી જાય.
પેલા કેટલી વીજળી આવતી, સાત કલાક આવતી,
તો ટૂંકમાં કેમેરો મૂકી દેવો છે એમ કે
એ એ સુવિધા નહીં, કેમેરા તો ભાઈ જીવ બળવાનો સવાલ હોય તો ન મૂકવી, સુવિધા હાટો મૂકવાની હોય.
ભાઈ ગઈકાલે ઘણા લોકોએ સપોર્ટ આપ્યો, રેટિંગ આપ્યું મને, thank you so much. નીચે બાયોમાં લિંક હતી, મેં કીધું હતું પેલી લિંક છે, ફાઈવ સ્ટાર આપવાના છે, thank you. Result થોડુંક મને કાલે દેખાણું, કેમ કે મેં શીખવું રેટિંગ કઈ રીતના અપાય. એક મારા પાસે એવો દાખલો ગઈકાલે આવ્યો કે મારા મિત્રએ એના મિત્રને મોકલ્યું કે આમાં તું રેટિંગ આપી દે, તો એને રેટિંગ આપતા નહોતા આવડતું ગૂગલ મેપમાં. મને બહુ નવાઈ લાગી, ભાઈ દસમું ભણતો તો એને એ રેટિંગ આપતા ન આવડ્યું. તો અમુક વસ્તુ બેઝિક લેવલે હવે તમારે સમાજમાં શીખવી જ પડે રેટિંગ આપતા. એ બેઝિક લેવલ આવી ગયું કે એટલું તમને આવડવું જ જોઈએ, તમે દસમા ધોરણમાં ભણો છો, અસલીમાં એનાથી નાની ઉંમર હોય તોય તમને ફાવવું જોઈએ. આજ નહીં કાલ એ વસ્તુ તમારા ઉપયોગમાં આવશે આવશે ને આવશે. હવે જમાનો ઓનલાઈન થતો ગયો છે, એટલે સવારનો નાસ્તો છે, હું પોતે બપોરે બપોર થઈ ગયું છે, જમવાનું બતાવી દઉં. રસ છે, કોબીનું શાક છે, રોટલી છે, સવારનું થેપલું, પણ મારે હવે થેપલું નથી ખાવું.
આખા રીંગણનું.
આખા રીંગણનું શાક એ છે ને, હા તે એ આપજો મમ્મી. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. થેપલા વાસી ના થાય એટલે એ ચાલે, તમે ગમે ત્યારે ખાઈ શકો.
કેવડા ખવાય નરવા બહુ.
હવે ને મને નથી મજા આવતી તો બે ત્રણ આપો, હાલ ત્રણ આપજો.
હમ હાલો લ્યો ત્રણ.
વાહ સરસ. કેવડા ચાખીએ ચાખીએ એટલે મેં ચાખેલા જ છે, પણ નરવા હાટું એમ બોલ્યા ને એટલે મેં કીધું ખાઈ લેવી, ભાવે નો આવે દવા જેમ ખાઈ લેવી. મને રસ્તામાં યાદ આવ્યું કે મમ્મી રસે બનાવ્યો છે. મમ્મીએ જો હું રસ બતાવતા ભૂલી ગયો, થાળીનું મેનુ બતાવતો હતો ને ત્યારે ઉત્સાહ ઉત્સાહમાં એટલે.
બતાવું હેતાંશને.
હે હેતાંશનો છે? ના ના જોઈ લીધો બધાએ રસ છે. હેતાંશ આટલું અલગ કાઢી નાખ્યો છે, પપ્પા આટલું અલગ કાઢ્યો છે. તો આવી રીતનું છે આજનું મેનુ.
આ સ્કૂલે મોજ પડી ગઈ.
કેમ હું મોજ પડી ગઈ?
આ સ્કૂલે કાંઈ લખાયું જ નહોતું.
લે કઈ હોમવર્ક જ ન કરાવ્યો?
એટલે મોજ
મેડમ ક્યાં ગયા હતા?
મેડમ હતા ને, પણ ખાલી ઘરે જ લેસન દીધું, સ્કૂલે કાંઈ નહીં.
એવું કેમ કર્યું? મારે ફોન કરવો પડશે, એમ થોડું હાલે.
મોજ પડી ગઈ, પણ એમાં ભલે બિચારા કારક કારક મોજ
એ ફી હેની ભરવી છે બી.
પણ ઉભરે ઉભરે ફોન નથી કરવો, એને એક્ઝામ હતી સ્વિમિંગ ની ગઈકાલે.
અચ્છા અભી સમજ મેં આયા ભીડો. અરે વાહ, તો પાસ થઈ ગયો.
સ્વિમિંગ ના કપડા નથી કાઢ્યા બેગમાંથી.
એ અંદર ક્યાં હશે?
ઓય મમ્મી, આ છે ને આ બધાને એક એક જ રાઉન્ડ ખવડાવ્યા લે.
ખાલી સ્વિમિંગ ના આજે એક એક જ હોય બેટા.
પણ આજ એક્ઝામ હતી, આજ થોડું રમવાનું હતું.
તું જીતી ગયો? કોણ જીતું? કોણ ફાસ્ટ બધા કરતા ફાસ્ટ કોણ કરીને વયું ગયું?
આમ જ તે હું નથી આમ કરતો. બધાને સર આમ ઊભા થઈને આમ કરે આમ.
હા, તને કેમ કરે?
હું તો આ
તને છે ને તું જીતી છે ને પછી તને દરિયામાં લઈ જાહે.
પછી ઓલો ખબર, ઓલો હું કહેવાય, કિક બોર્ડ આવે આમ પકડવાનું, ખબર?
હા હા હા,
એ એમાંય તરતા આવડે. ઓલી વખતે એમાં સ્વિમિંગ નો બેચ મળ્યો તો એ તરતા આવડે છે ને.
વાહ ભાઈ વાહ, આ વખતે શું મળ્યું? રિઝલ્ટ આવ્યું કે રિઝલ્ટ નથી આવ્યું?
આ વખતે આ આ વખતે મને બેચ મળ્યો, એ વિશ્વમને નહોતો મળ્યો ને, આ વખતે વિશ્વમને મળ્યો, મને ન મળ્યો.
હા હા,
તને
વાહ, બે બે મિત્રોના વારા છે.
બે ચાર બે આવ્યા કરે.
હા, એક સ્કેટિંગ નો આવ્યો હતો.
ના નહીં, સ્કેટિંગ નો નતો, સ્વિમિંગ નો હતો અને મેથ્સ મેથ્સ ની બુક નો.
તો તો હા, ઓકે, મેથ્સ
મેથ્સ એટલે કોણ કહું, ઓલું કીતરું ચોપાટી નહોતું ઈ
ઈ મેક્સ નહીં, મેથ્સ થશે.
મેથ્સ.
મેથ્સ એટલે
તારે આજે છે ને એ મે મેટ કહેવાય.
મેથ્સ એટલે
જો મેથ્સ, આ
આ મેટ્સ કહેવાય અને ઓલું
વાત આ
મેથ્સ નો
મેક્સ.
વાંચવાની જો મેં બધી
ઈ કૂતરા નામ મેક્સ.
આઈફોન પ્રો મેક્સ, ઈ અલગ પાછું મેક્સ
અને અને ટીવીમાં એક આવે ચેનલ મેક્સ, ઈ અલગ.
ઈ અલગ.
કેટલું અર્થ છે એના. હેતાંશને ઉનાળામાં નકરા ફાર્મમાં જ લઈ ગયા, ધુબાકા જ માર્યા છે. અમે બહાર નીકળે જઈએ પણ એ રમતો જ હોય સ્વિમિંગ પુલ તો.
આ વાંચવાની
જો
પહેલેથી છેલ્લે જ્યારે ગાડી પાર્કિંગ થાય એટલે સ્વિમિંગમાં વહી જાય, ઠેઠ વળતે દિવસે ગાડી નીકળે ને ત્યારે બહાર આવે.
હા, હવે ક્લાસમાં સૌથી વધુ એને ધુબાકા માર્યા છે. સ્વિમિંગ તો એનો ફેવરેટ વિષય છે આખો.
આ ધબાકા મારવાય નો છે ભાઈ.
પેટ લેતો આવ.
હેતન, તને આમ આમ તરતા આવડી ગયું પાક્કો?
અલા કચરામાં.
હમ હમ એક એક દી પહેરાવ્યું હતું ગળામાં.
પછી આમ પહેરાવે કઈ કે આમ કઈ પહેરાવે? આજે પહેરાવ્યું તું?
હા, નહીં, આજે ન પહેરાવ્યું.
એટલે હાવ કઈ પહેરાવ્યું જ નહીં.
અહીં આજે તો હોડી હેતાંશ, આજે તો હોડી ને વિમાન ને એવું લઈ ગયો તો એનું શું કર્યું મેં?
એક વાર ખાલી ગળામાં પહેરાવ્યું. મેં મેં કાંઈ નહીં, જો કેવું કર્યું કહું, એટલે પાઉચમાં સ્ટીકર હતું, એ એક છે ને મનીષા મેડમ લખી નાખ્યું.
હા હા,
ભાઈ, મેં છે ને એઆઈ ને પૂછવાનું કીધું હતું કે તમે સવાલ પૂછજો કે ચિંતન ખોખરને શું ભાવે શું ના ભાવે, નેટ વહી ગયું. તો એવી રીતના એક જણાએ પૂછ્યું અને એનો સ્ક્રીનશોટ પાડીને મને વોટ્સઅપ કર્યો છે.
હમ
એને લખ્યું ચિંતન ખોખરનું ફેવરેટ ફૂડ શું છે? તો એઆઈ કીધું કે નહીં નહીં, ભોજન શું છે એને ઉપલબ્ધ નથી માહિતી, પણ એના વિડીયો જોતા એવું લાગે છે કે એને વણેલા ગાંઠિયા, ઢોસા ને પીઝા ખાતા જો ઘણી વાર જોયા
ભાખરી.
બધાને
હશે.
એ આઈ વિડીયો આખો એનાલિસિસ કરી લીધો, હું ખાય છે,
કરી લીધું અને ખબર પડી કે ઢોસા ઢોસા નામ આવી ગયું, પીઝાનું આવી ગયું અને વણેલા ગાંઠિયા ત્રણેયનું આવી ગયું.
gujarati વાનગી ને બધું રેસીપી ને બધું લખ્યું છે. જો
વાત કરવામાં વધુ આવે છે. તો એઆઈ આવી રીતના મેં કીધું તમે બધું જાણજો જોજો. તો એક છે એણે આવી રીતના પૂછ્યું, મને સ્ક્રીનશોટ મોકલો. ગ્રીસુ ગ્રીસુ નામ હતું કદાચ. તમે વિડીયો જોવાનો બ્લોગ જોવાનો ટાઈમ રહીશ હવે?
નથી જોતી, પેલા રોજ જોતી, હવે કોઈનો નથી જોવાતો.
હવે નથી જોવાતા, એવું થઈ ગયું.
જનક નો નથી જોયો કેદુનો.
આ એના છે ફાઈટર પ્લેન બનાવેલું લાગે છે. સ્કૂલેથી લાવ્યો કે અહીંયાથી બનાવીને મોકલ્યું?
નહીં, એને છે ને સ્કૂલેથી બે એવા ચોરસ કાગળ આપ્યા હતા કે તમારે કાંઈ પણ આનું બનાવીને લઈને આવવાનું.
એમ પણ આવું તો કોણે બનાવ્યું હશે એમ?
તો ઈ એનું એને વિમાન બનાવ્યું. ઈ તો કોકનું લઈને આવ્યો છે ગમે
જો ઉડાડો
કાકા દેવા આવ્યા થવા.
ના ના, ઈ જનકભાઈ બનાવી જનકલાલ.
તો
આ જનક એવું બનાવ્યું ફાઈટર પ્લેન છે.
હા,
થોડુંક થોડુંક ઉડે છે
થોડુંક થોડુંક ને ફાઈટર પ્લેન એમ જ ઉડે ફાસ્ટ ખૂણ જે દિશામાં
ધીમે ધીમે, પણ વેલું નીચે બી આવે છે. ઇન્ડિયામાં થોડું છે ને, ઇન્ડિયામાં ફૂટી જાય એમ જેવું છે.
પડવાનું થોડું હોય.
તો ફાઈટર પ્લેટ ખાલી ઓલું મિસાઇલ ને એવું જ નાખે, શું કહેવાય,
મિસાઈલ.
ગોળિયું ગોળિયું વરસાવે ને ફાઈટર પ્લેન. ભાઈ છે ને સપનાને પગમાં અહીંયા ગોઠણ બહુ દુખે છે, તો એક્સરે કઢાવવાનો હતો, પણ આવતીકાલે આજે એક દેશી ઉપચારમાં આ કરવાનું છે. આ કઈ ત્રણ વસ્તુ કઈ છે?
તે અજમેરના ફૂલ, અજમાના ફૂલ અને ભીમસેન કપૂર.
જો આ ત્રણ વસ્તુ છે, જોવામાં હરખું જ લાગતું હશે. હવે આ જુઓ ને તો આમ સખ્ત પથ્થર જેવો પદાર્થ છે, પણ આ ત્રણેય જેવા ભેગા થાય ને એટલે ઓટોમેટિક ઓઇલ બની જશે. હવે તમારે ઈ જોવાનું છે, તમને મજા એમાં આવશે. એટલે આપણે છે ને એના હાટુ આ બોટલ લીધી છે. સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ. ત્રણેય જેવું ભેગું થાય ને એટલે એને હલાવવાનું, એટલે લિક્વિડ ફોર્મમાં વસ્તુ થઈ જશે. પછી તારે ઘોટણ ઉપર લગાવવાના.
બધું કરી લીધું છે, હવે છેલ્લું છે.
હાલે આમાં જાય ને તો કોઈ રીતે
અને નિરીક્ષણ કરે.
મેં પહેલી વખત આવું જોયું.
બહુ લગાડે.
તમે કેમ, શું થયું, શું થયું? હું હું એને
મમ્મી મુકતી નથી એમ.
મૂકી દો, મૂકી દો એને, ક્યાં જશે? બસ હાલ હાલો હાલો અહીંયા આવો પપ્પા પાસે.
એને કંઈક રમકડું આપ.
બસ ચાલો, એક નખાઈ ગયું.
હજી તો આમ કમ્પ્લીટ નહીં
હમાય હે ને ત્રણેય? હા હા હમાઈ જાય. નજીક નથી જવાનું. હજી પેન્ટ બાકી ને બદલવાનું.
એ બા
બે વસ્તુ મિક્સ થઈ ગઈ છે, હવે ત્રીજી કરશું. હું હું થયો? આઝાદ થવું છે? આઝાદ આઝાદ હાલ વી આઈ વી વી. હા, હજી બે જ નાખ્યું ને તો થઈ ગયું, ઓગળવાનું શરૂ થઈ ગયું.
હવે ત્રીજું નાખી દીધું.
ઓગળવાનું શરૂ થઈ ગયું.
સુગંધી ઓલી આવવા મળે આયુર્વેદિક ને સ્ટોલ ઉપર જાય ને.
અજમા
આ તેલ તો તાર ઘણો હાલ છે.
એ હાલે, ઘણો લાંબો ટાઈમ હાલે, ગમે એને લગાડે એવું થોડું છે. દુખે ને એટલે ઈ લગાડવાનું. આ માથું દુખે ને તોય તરત ઉતરી જાય.
માથું દુખે તો લાગે.
એક જ પગ દુખે અહીંયા, ઓલું સારો છે.
આ એક જ
સારું થઈ ગયું. કાલ મૂવીના પગથિયા ઉતરી આવી.
હા,
ત્રણ ત્રણ દાદર ઉતરી કાલ સાંજે અને ત્રણ કલાક એક ધારા બેઠા આપણે કન્ટિન્યુ.
એને તેમાં છે ને હાકર છે.
દરેક છે એનું ખાવું પડશે.
હે તને તેમાં છે ને હાકર છે.
હાથમાં
તો પસાડા કરે ઈ જો કાલી નો આઝાદ નો આઝાદ એટલે તાલી પાડે.
બધા જોવે છે તને. લે આ તો હલવાની જગ્યા ન રહી.
હમણાં જગ્યા થઈ જાય.
અવાજ આવે, શાંતિ જોવા મળી.
ખખડા નથી થવાનું.
બન્યું? જો નીચે થોડુંક ઓઇલ બની ગયું અને ઉપર જગ્યા નહોતી ની જગ્યા થઈ ગઈ. જો આ બાજુ ટીપુ આવી ગયો. વાહ ભાઈ વાહ, હે જબરું છે.
આયુર્વેદિક ની દુનિયા.
હાલે લઈ જા.
આ જો, આ ધમપછડા કરી જાય પગ જો.
હા એમ એવું હવે બ્રાન્ડની જરૂર નથી. તાર જોતું છે એને આપો, એ પકડશે. <laughs> જોવામાં છે ને ઘણું લિક્વિડ થઈ ગયું છે, લિક્વિડ ફોર્મમાં આવી ગયું. વાહ ભાઈ વાહ. એ તને થોડુંક હલાવશો ને એટલે કમ્પ્લીટ ઓઇલ બની જશે. જો બતાવ ક્યાં અપડેટ. જો આખી ભરેલી હતી અને પચાસ ટકા ઓઇલ બની ગયું છે. હવે થોડીક વારમાં થઈ જાય, પણ હવે મારે ઘરે જવું પડે એમ છે, એટલે તારે છે ને રિટર્ન આવીને લગાવવાનું થશે. ઓકે, કમ્પ્લીટ સો ટકા બની જશે.
આવી નથી લગ.
હાલો અનેરી, હાલો ટાટા કહી દો ને, ટાટા. બસ.
હાલો.
જો અનેરી આવી ગઈ છે, રમવા પડી છે અને અત્યારે છે ને કોઈ પાસે જાતી નથી, કેમ કે થોડીક વાર એ જો છે. જો લે,
ફોન લઈ લે તો.
હાલો, કયું લેવું છે તારે?
થોડુંક અલગ અલગ મેં કહેતા.
અલગ અલગ મૂકી કેમ
હા, બસ હાલો. પોપટ.
જમા દીકરો, જા ન્યા, લઈ આય રમકડું લઈ આવજે હો.
જા લેવા
હાલો.
જા, હું જોતું
તોય
જાતો.
છે આદુને?
તોય
હું જોતો છે, જાતો જાતો.
હું લેવું હોય લાડુને?
આદુ આદુ તાદુ
આ બોલ ના કઈ.
હું કે આદુ બાદુ
જા
તાદુ
ટાટુ.
લઈએ જા.
જા
જો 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 જો.
તાદુ પાદુ.
જો
હાલો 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 હાલો, લેવા હાલો.
જા લઈએ.
જાઓ જાઓ.
જા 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 જા.
વિચાર છે ઈ.
લાડુ લાડુ, એ દીકા, લાઈટ કેમ નથી?
લાઈટ કે
થઈ થઈ
લાઈટ બંધ.
જો કેવું થઈ જો,
આપતો એને હાથમાં
અંધારું કરીને લાડુ ફોટો પાડી લો, લાઈટ વાળો હાથમાં ઈ પકડી હોય ને.
હાલો અંધારું કર.
કેટલી વાર લાગશે અંદર?
ચારે દિશામાંથી લાઈટો બંધ કરવી પડશે.
ઈ જ પણ પછી અંધારું કરશો તો આ પકોડું લાઈટ કરતા હતા લાઈટ.
એ ઘડીક અવાજ નહીં કરતા હેતાંશ, કોઈ અવાજ નહીં કરતા.
આપો.
લાવો મારો ફોન, લાવો, લે ફોન લે.
આ છે ને પપ્પા, પેસ્યું છે ને તમારે અહીંયા મૂકી દેજો. આ વારે વારે ઉપરથી લઈ આવે છે, ખોઈ નાખશે.
એ
એ આજ મને હું કે દેશે જે લેવા આવે એને દેશે, ના નહીં પાડતી.
હું તું પેસ્યું શું કરવા તું લાવીશો?
મેં કીધું દાદરમાં શેરી પડ્યું હોય તો હું લેતી આવું, જાય જીવડો જાય. તો મેં કીધું હું નથી ના પાડતી, એટલે આછે જ લઈ આવે છે પણ.
અહીંથી લઈ લેજે.
તું ઓલો પેશિયાનું કરે છે, હું ટેસ્ટરનું રોજ પૂછો તો.
મને એમ થાય મશીન ઓલું કરવા લાવ્યો છે.
હે કેતો
મમ્મી હાલો ને.
મમ્મી યાર નથી બોલતો, પણ હું પૂછું છું. આમ જો મને જવાબ દે, એનું કરે છે હું તું સાયકલ ની
એ ચેન હાથે ચડાય, સાયકલ ચેન ચડાય. મેં કીધું એ હાથે નો ચડાય, વાગી જાય તો આંગળી કપાઈ જાય. મેં કીધું આવું કોઈ નહીં કરતો. છોકરાના દેહમાં આંગળી આવી ગઈ ને તે એને સાવી તો ન હોય, ખેતર વી ગયા હોય તો ખેતર સાવી લેવા ગયા ત્યાં લગી રોયો.
હા, તો એ મકોડામાં આવી જાય, કપાઈ જાય આંગળી.
મને તો હજી યાદ છે. પછી એને કીધું મેં એ કે મેં કીધું હું સડાઈ દઈ. એ કે તમ તમને ન આવી જાય? મેં કીધું મને તો ન આવી જાય ને, ધ્યાન રાખો.
પપ્પા, દાદા આંગળી મોટી હોય, તારી નાની હોય ને એટલે જગ્યા પૂરે.
એમ નહીં, એમ નહીં. તો એ કે મને હું ધ્યાન રાખું, મને ન આવે.
પણ એક વસ્તુ એ કે એને આંગળી હલવાઈ જાય ને એટલે કાઢવાની નહીં, ખબર પડે.
અરે મેં કીધું રોતોય નહીં, કપાઈ જાય બટા, એ તને ન આવડે, બહુ અઘરું હોય. સહેજ આમ કરવા જાય ને તો આંગળી અંદર કરી
ઈ ઈ હું શીખો ખબર? હાથે ચેન કાઢે, ચડાવે ખડાવે કાઢતા
ચેન કાઢી નાખે બધા છોકરાને ચડી ગયા કાઢે કે ને એમ હાથે કાઢી નાખે, ખડી નથી જાતી ચેન.
ખડી નથી જાતી.
ખડી તો જાતી હોય તોય પણ હાથે ન સડે,
કાંઈ ખડે નહીં.
કે ના ના ઈ તે દિવસે
અત્યારની સાયકલમાં પંખા હોય
આ રાતે ઘડી ગઈ કાન જ ખડાય
સડી ગઈ. હા,
તો તું પેડલ હરખા ફોલો કરતો હોય, બાંગા તાંગા ફેરવતો હોય,
હા હાચા હાચા,
એમ નહીં કાંઈ.
ઢીલું.
કઈ નહીં, હવે જાતે નહીં ચડાવે.
કાંઈ નહીં.
ઊંધા પેડલ ફેરવે ને એટલે છે ને બધું
જો તારે ચડાવવાની, હું ઊભો હોઉં ને તો એ ચડાવવાની, બરાબર?
બસ. હા, દાદા હોય ને, દાદા નીચે બોલાવી લેવા.
હે તો હાલો બધું ભૂલી જાઓ, ઝઘડા ઝઘડી બંધ કરો. પછી પો પો ગાંધીજીને યાદ કરો એમ ને
રામ નામ લીધા કરો.
નહીં, બધા પછી મન કરે પોલીસની ચડી ચેક.
તો હા ભૂલી જાઓ. હાલો બધું થઈ જાઓ, રેડી થઈ જાઓ પાછા.
એ આ પોલીસ જોઈ જાય તઈ
હાલો બેક ટુ.
આ રાતે શીખવાડ્યું છે.
ના ના હા ઈ વાંધો નહીં.
એવું તારું હારું લાગ સમાજમાં શીખવા મળે છે. એવું થોડું છે તને એ તો એ શીખવાડે, એ તો તારો વાક, તું ઈ શીખ્યો, તાર પાસે હારું રખાય ને.
ગાંધીજીને યાદ કર.
કાકાએ કીધું
મેં તો એમ કીધું ગાંધીજીને યાદ કરો. ઝઘડા ઝઘડી
મેં રામ ને કીધું હતું.
એ આખા ગેંગ ના લીડર કાકા. કાકા છે ને બધાને ચાલ ચડાવે.
એ તો
સાયકલ ઓન કરતા સાયકલમાં ઘડીક ઘડીક નાખે
હા,
ના ના અરે
એટલે આમ
પણ કોઈને લઈ ન દે, આ બધે માગે મોઢે લઈ દે એટલે બગડી જાય, વાંધો નહીં.
હું તો એને કહું
કેવા થાય ને દાદા મેં સાયકલ લેવો.
પણ એ ઈ બીજી વાર હોર્ન લીધો. એ હોર્ન એને બીજી વાર લીધો, એક વાર મેં લઈ દીધો તો ખબર
ભાઈ તો મોટો હતો.
હજી તો એ દહ ફેરવશે તઈ એની સાયકલ મોટી થાય.
વાડી ખુશ થયો તો હાલે ભૂલી જાવ તો હાલો ગાંધીજી યાદ
મજા આવી ગઈ.
લાડો હાલ દીકરા, હાલે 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 હાલે.
કરવાનું છે. જો
જઈને તારી નવાજે બહુ હારો હો, જો પાડો માં તો
એટલે જ પાડે છે. ટપ ટપ અવાજ આવે.
આમ જો લાડો, રાધે રાધે કરો મારો દીકરો, રાધે રાધે કરો.
રાધે રાધે કરે.
હું થયું? તું કોણ થઈ ગયું? રાધે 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 શીરા પૂરી ખાજે, શીરાની તો વાર છે, પૂરી તળાય છે.
કોની રાખડી છે?
ભારે.
લેતા રાત બધા બે શું છે હાથમાં?
હાલો હાલો મારો દીકરો, હાલો હાલો મોમો
ઊભો થતો થતો ઊભો તે કંઈક હંતાડ્યું
છે
બાપુ, હાલો મોમમ
ન્યા
છે
ખાવો.
લેતો હંતાડ્યું તે કંઈક વિડીયામાં આવ્યું એટલે.
નીચે છે દરિયો
હવે બેહી જાય પગ.
આવ્યો મારો દીકરો, આવ્યો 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 મારો ભાલીડો, આવ્યો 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 આવ્યો.
દરિયો.
રાધે રાધે કરો દીકરો, રાધે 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 શીરા પૂરી ખાજે, શીરાની તો વાર છે, પૂરી તળાય છે. ચલો ઘી નાખો, ગોળ નાખો, માખી ઉડાડો. લાવ કરો, આમ કરો, આમ કરો, આમ કરો. લાય ચૂમું ચોળું, ચૂમું ચોળું, આમ કરો, ચૂમું ચોળું લાય.
ચુમુ ચોળો ઘી નાખ.
ભાઈ, સાપુતારામાં તો તમે દિવસે જોયું હશે કેવો નજારો છે, જોરદાર હોય, પણ રાતનો નજારો એ અલગ હોય. ત્યાંનો માહોલ રાતનો કંઈક અલગ જ હોય. અમે સ્પેશિયલ રાત્રે સાપુતારા માટે ગયેલા. એમ તો નજીકમાં રિસોર્ટમાં ગયા હતા, પણ રાત્રે સાપુતારા ગયા. ત્યાંનો આખો માહોલ અમે વ્લોગમાં કેપ્ચર કર્યો. અને મારી લાઈફમાં સૌથી મોટામાં મોટું નાળિયેર પહેલી વખત મેં ત્યાં જોયું અને એને કાપ્યું. પણ થોડુંક રહસ્ય છે એમાં નાળિયેરમાં, એટલે એ નાળિયેર હાટું થઈને તમારે એ બ્લોગ જોવો પડશે કે મેં કેટલા આપણે જિંદગીમાં કેટલા બધા નાળિયેર જોયા, પણ સૌથી મોટામાં મોટું નાળિયેર કવડું અને શું એમાં ખાસિયત શું નીકળી. જોરદાર છે. છેલ્લે કોમેડી થઈ જશે. બાજુમાં બ્લોગ સજેસ્ટ કરું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.